Surat કોર્પોરેશનમાં આવેલ આંગણવાડી નંબર 140થી 163માં, એટલે કે 24 આંગણવાડીમાં રામ આગમનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓ રામ, સીતા, લક્ષ્મણ, શબરી, હનુમાન, રાવણ અને વાનર સેના જેવા પાત્રો ભજવતા જોવા મળ્યા હતા. સમગ્ર દેશમાં હાલ ચાલી રહેલા ઉત્સવ કે જેમાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અનેક જગ્યાએ સુંદર કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે, તો ક્યાંક સોસાયટીઓમાં જય શ્રી રામના બેનરો સહિત ધ્વજાઓ લગાવવામાં આવી છે. ત્યારે સુરતમાં આવેલ આંગણવાડી નંબર 140થી 163 દ્વારા રામમય માહોલ બનાવી આંગણવાડીના બાળકો દ્વારા રામ, સીતા, લક્ષ્મણ, શબરી, હનુમાન, રાવણ અને વાનરસેના જેવા પાત્રોની વેશભૂષા પહેરી ભગવાન રામ અને અયોધ્યાની યાદ અપાવી દીધી હતી. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.